નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. રામનવમીના દિવસે ભૂખ્યા રહેજો, બધું કામ છોડી દેજો, પણ આ 2 કામ કરવાનું ક્યારે ભૂલતા જ નહીં. અને જો તમે આ 2 કામ દિલથી કરો છો પછી દેખો ભગવાન શ્રી રામની તમારા પર કેટલી કૃપા વરસે છે. ભગવાન રામના તમને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મના લોકો ભગવાન રામ પ્રત્યે અખૂટ શ્રદ્ધા અને ભક્તિ ધરાવે છે. રામનવમીનો તહેવાર ભગવાન રામને સમર્પિત છે. આ તહેવાર ભગવાન રામની જન્મોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અને સ્તુતિ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેટલું જ નહીં પણ જો તમે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા આરતી કરવામાં આવે તો તમારા ધારેલા કાર્યો ટૂંક સમયમાં પૂરા થાય છે, એવા ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે છે. રામનવમી પર જો સાચા દિલથી ભક્તિ અને શ્રદ્ધા સાથે જો ભક્તિ કરવામાં આવે તો અખૂટ ધન અને સુખની નદીઓ વહેવા લાગે છે. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ રામનવમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. ભગવાન રામના આશીર્વાદ મેળવવા માટે ભક્તો રામનવમી પર ભગવાન રામની વિશેષ પૂજા કરે છે. લોકોમાં એવી માન્યતા છે કે ભગવાન રામની પૂજા કરવાથી આપણા જીવનના તમામ દુઃખ, પરેશાનીઓ, મુસીબતો, મુશ્કેલીઓ હંમેશા માટે દૂર થઈ જાય છે અને સાથે સાથે ભગવાન શ્રી રામના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે રામનવમી પર જો સાચા દિલથી ભક્તિ અને શ્રદ્ધા સાથે કેટલાક વિશેષ ઉપાયો કરવામાં આવે તો તે ચોક્કસ શુભ પરિણામ આપે છે. જે આપણે ધારીએ છીએ તે કામો પૂર્ણ કરવા ભગવાન શ્રી રામના ખૂબ જ આશીર્વાદ મળે છે. જે કામમાં તમે ધારેલા પરિણામ કરતા વધારે સારું પરિણામ મળે છે તે ભગવાન શ્રી રામની કૃપાથી જ તમને પરિણામ સારું મળે છે. રામનવમીના દિવસે આ કામ કરવાથી આપણા ઘરમાં માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં ઘરની તિજોરીમાં રૂપિયા કોઈ દિવસ ઘટના નથી. રામનવમીના દિવસે સાંજે આ મંત્ર સાથે જાપ કરવાથી અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. રામનવમીના દિવસે આ કામ કરવાથી ઘરની તિજોરી કાયમી માટે રૂપિયાથી ભરપૂર રહે છે. જે વ્યક્તિઓને સંતાનો થતા નથી તેને રામનવમીના દિવસે તે વ્યક્તિ જો આ મંત્રનો જાપ કરે છે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય. જેના ઘરમાં સુખ અને શાંતિ હોતી નથી તેના ઘરમાં આ પૂજા આરતી કરવાથી સુખ અને શાંતિ મળે છે અને નકારાત્મક વિચારોનો નાશ થાય છે અને મોટા ભાગના ઘરોમાં ઘરે ઘરે રોગ અને બીમારીઓ હોય છે.
તે વ્યક્તિઓને રોગ મુક્ત થવા માટે તમારે રામનવમીના દિવસે કરવો પડશે આ મંત્રનો જાપ. આ મંત્રનો જાપ કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી કે રોગ સંપૂર્ણપણે નાશ પામે છે. અને જે વ્યક્તિઓને લગ્નજીવનમાં આવતા અવરોધો દૂર કરવા માટે તમારે પણ કરવું પડશે આ મંત્રનો જાપ. ભગવાન શ્રી રામ કહે છે કે જે પણ સ્ત્રી રામનવમીના દિવસે મૂર્તિની સામે મંત્રનો જાપ કરશે તે સ્ત્રી સૌભાગ્યશાળી બને છે. જે પુરુષ મૂર્તિની સામે આ મંત્રનો જાપ કરે તો તેને અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જે ઘરમાં ભગવાન શ્રી રામની રામનવમીના દિવસે પૂજા આરતી કરવામાં આવે છે તે ઘરમાં લક્ષ્મીનો વાસ થશે અને ઘરમાં સુખ અને શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. રામનવમી દિવસે આ રીતે પૂજા કરવાથી આપણા ઘરમાં દાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેને સંતાન નથી તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. રોગી રોગમુક્ત થાય છે અને ડરનાર વ્યક્તિ નિર્ભર બની જાય છે. પાપી માણસ બધા પાપોથી મુક્ત થાય છે. ઘરમાં ભગવાન શ્રી રામની કેવી રીતે પૂજા કરવી, ક્યાં મંત્રોનો જાપ કરવો જોઈએ, તેના શું ફળ મળે છે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. તમે પણ ભગવાન શ્રી રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનતા હો તો વિડિયાને દિલથી લાઈક કરો, કોમેન્ટ કરો જય જય શ્રી રામ, જય જય લક્ષ્મી માતાય નમઃ તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડિયો આપણા બધા જ હિન્દુ ભાઈઓ સુધી પહોંચાડો જેનાથી તે લોકોને પણ ખબર પડે રામનવમીના દિવસે શું કરવું જોઈએ. મિત્રો, વિડિયો અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા, આનાથી પાપ પણ લાગી શકે છે. લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. ભગવાન શ્રીરામનો જન્મ થતા અયોધ્યામાં ઘરે ઘરે આનંદ છવાયો હતો અને ચારે બાજુ ભગવાન શ્રી રામની અપાર કૃપા થઈ હતી. આ દિવસે લોકો ખાસ ઉપવાસ અને પૂન કરે છે અને શ્રી રામની પૂજા વિધિ કરીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. એવી માન્યતા છે કે ભગવાન શ્રી રામનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ જન્મ થયો હતો. તે ચૈત્ર માસની નવમી તિથિને રામનવમી તરીકે ઓળખાય છે. રામનવમીના દિવસે જો કોઈ સેવા, દાન, પુણ્ય કરવામાં આવે તો શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે અને ધારેલા કાર્યો પૂર્ણ કરવામાં ભગવાન આપણા પડખે ઊભા રહીને મદદ કરે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ રામનવમી ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અને સ્તુતિ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
જો તમે કોઈ કારણસર તમે રામના મંદિર ન જઈ શકો તો તમે ઘરે ભગવાન શ્રી રામની સ્તુતિ કરી શકો છો. આમ કરવાથી ભગવાન શ્રી રામ પ્રસન્ન થશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. રામનવમીના દિવસે તમારે સવારે વહેલા ઉઠીને તમારી નિત્યકર્મથી નિવૃત્ત થઈને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરો. રામનવમીના દિવસે ઘરના મંદિરમાં અથવા પૂજા સ્થાન પર ભગવાન શ્રીરામની મૂર્તિને અથવા છબી કે ચિત્ર સ્થાપિત કરીને ચિત્ર આગળ દીવો પ્રગટાવીને પૂજા કરવી જોઈએ. હવે ભગવાન શ્રી રામની સામે તમે સંકલ્પ લો કે મારાથી થશે તેટલું હું પુણ્ય, સેવા, દાન કરીશ અને હું બીજાને હું મદદરૂપ થઈશ. આ સંકલ્પ લેવાથી ભગવાન શ્રી રામ તરફથી ખૂબ જ આશીર્વાદ મળશે અને ધારેલા કામ અને અટકેલા કામોમાં સફળ થવા માટે ભગવાન તમને 100% મદદ કરે છે. ભગવાન તમને ત્યારે મદદ કરશે કે તમે લીધેલા સંકલ્પનું તમે અમલ કરતા હો ત્યારે. આ સંકલ્પ લીધા પછી તમને રામનવમીના વ્રતનો સંકલ્પ લો. આ સંકલ્પો લીધા પછી ભગવાન રામને ગંગાજળથી અભિષેક કરો. પછી તમારે ભગવાનની પૂજામાં ચોખા, ચંદન, ધૂપ, ગંધ વગેરેથી ભગવાન રામની પૂજા કરો. તેમની મૂર્તિને તુલસીનું પાન ચઢાવો. પછી તમારે રામચરિત માનસ, રામાયણ, રામરક્ષા સ્ત્રોત, ભાગવત ગીતા અને શાસ્ત્રોનો પાઠ કરો. આ ભગવાન શ્રી રામની રામ સ્તુતિ પૂર્ણ કર્યા પછી ભગવાન રામની આરતી કરો. આવી રીતે દાન કરીને રામનવમીના પુણ્યમાં અગ્રેસર થવાથી 12 વર્ષનું પાપ નષ્ટ થાય છે અને સંસારમાં ફરી આવવું પડતું નથી. જે પુરુષ રામમંત્ર ન જાણતો હોય તેણે સાવધાનીથી રામનું સ્મરણ કરી ઉપવાસ અને પૂર્ણ કરવું જોઈએ. જેને મોક્ષની ઈચ્છા હોય તેમણે નિરંતર આ વ્રત અને પુણ્ય કરવું એ જરૂરી છે, જેથી સર્વ પાપ દૂર થઈ સનાતન બ્રહ્મધામની પ્રાપ્તિ થાય છે. રામનવમીનું મહત્વ. ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં ચૈત્ર સુદ નોમના રોજ અયોધ્યાના રાજા દશરથ અને માતા કૌશલ્યાના પુત્રના રૂપમાં થયો હતો. ભગવાન રામ એ ભગવાન વિષ્ણુના અવતાર છે. ભગવાન રામે પોતાના જીવનના માધ્યમથી ઉચ્ચ આદર્શો સ્થાપિત કર્યા છે. ધાર્મિક માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ રામનવમીના દિવસે સાંજે કરવાના કેટલાક ઉપાય છે, જે ઉપાય કરવાથી તમને 100% સફળતા પ્રાપ્ત થશે. અખૂટ ધનની પ્રાપ્તિ માટે કરો આ ઉપાય.
ધન લાભ માટે રામનવમીની સાંજે એક લાલ કપડું લો અને તે લાલ કપડામાં 11 ગોમતી ચક્ર, 11 કોડીઓ, 11 લવિંગ અને 11 પતાશા બાંધી દેવી લક્ષ્મી અને ભગવાન રામને અર્પણ કરો. એક વાસણમાં પાણી લો અને રામરક્ષા મંત્ર ઓમ શ્રી હ્રીક્લી રામચંદ્રાય શ્રી નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ પવિત્ર જળને ઘરના દરેક ખૂણામાં તે જળનો છંટકાવ કરો. જે વ્યક્તિને સંતાન થતા ના હોય તે વ્યક્તિને આ મંત્રનો જાપ કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. એક નારિયેળ લો અને તેને લાલ કપડામાં લપેટીને સીતા માતાને અર્પણ કરો અને 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. જો તમારા ઘરમાં દુઃખ જ હોય તો સુખ અને શાંતિ માટે આ મંત્રનો જાપ કરો. રામ દરબારની સામે ઘીનો દીવો પ્રગટાવો અને 108 વાર શ્રી રામ જય રામ જય જય રામનો જાપ કરો. જે વ્યક્તિ રોગથી પીડિત તે વ્યક્તિ રોગ મુક્ત થવા માટે આ મંત્રનો જાપ કરો. રામનવમીની સાંજે કોઈ પણ હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. જેના ઘરે લગ્ન પ્રસંગ હોય તે લગ્નજીવનમાં આવતા અવરોધો દૂર કરવા માટે આ મંત્રનો જાપ કરો. રામનવમી પર સાંજે ભગવાન રામ અને માતા સીતાને હળદર, કુમકુમ અને ચંદન અર્પણ કરો અને 108 વાર ઓમ જય સીતા રામનો જાપ કરો. રામનવમીના દિવસે ન કરો આ કામ. આ કામ કરવાથી માં લક્ષ્મી ઘરમાં આવતા નથી, તેનાથી તમને કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. જો તમે રામનવમી પર તમારા દ્વારા કરવામાં આવેલા ઉપાયોનું ફળ ઝડપથી મેળવવા માંગતા હોય તો તમારે રામનવમીના દિવસે કેટલાક કાર્યો બિલકુલ ન કરવા જોઈએ. જેમ કે રામનવમીના દિવસે કોઈ પણ પ્રકારનો તામસિક ખોરાક, માંસ, દારૂ વગેરેનું સેવન બિલકુલ ન કરો. તમારા મનને શુદ્ધ રાખો, કોઈના વિશે ખરાબ ન વિચારો, ક્રોધ, અસત્ય અને દરેક પ્રકારના દુષ્ટતાથી દૂર રહો અને કોઈનું નુકસાન ન કરો. દરેક સાથે પ્રેમથી હળી મળીને રહો. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય જય બજરંગ બલી જરૂર લખો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી ભગવાન શ્રી રામને પ્રાર્થના, તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.